નમસ્કાર મિત્રો, આજે હું લઈને આવ્યો છું ધોરણ નવ સામાજિક વિજ્ઞાન ત્રીસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. પરીક્ષામાં આ જ પ્રશ્નોમાંથી આવશે. એંશીમાંથી પંચોતેર પ્લસ માર્ક પાક્કા. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, ઉત્તર ભારતના લોકજીવન વિશે સમજાવો. પ્રશ્ન નંબર બે, પશ્ચિમ ભારતના લોકજીવન વિશે સમજાવો. પ્રશ્ન નંબર ત્રણ, ટૂંક નોંધ લખો દાંડીકૂચ. પ્રશ્ન નંબર ચાર, આબોહવાની માનવ જીવન પર થતી અસરો જણાવો. પ્રશ્ન નંબર પાંચ, લોક અદાલત આકર્ષણનું કેન્દ્ર બની છે, સમજાવો. પ્રશ્ન નંબર છ, ટૂંક નોંધ લખો સાયમન કમિશન. તો આની અંદર મિત્રો સૌથી વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય તો તે પ્રશ્ન નંબર ત્રણ છે. તે પૂછાવાની શક્યતા બધા જ પ્રશ્નોમાં સૌથી વધારે છે. તો આગળ વધીએ. પ્રશ્ન નંબર સાત, ટૂંક નોંધ લખો જલિયાવાલા બાગનો હત્યાકાંડ. પ્રશ્ન નંબર આઠ, સંયુક્ત રાષ્ટ્રોના અંગો જણાવો. પ્રશ્ન નંબર નવ, યુરોપના લોકોને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની જરૂર શા માટે પડી તે જણાવો. પ્રશ્ન નંબર દસ, પારિભાષિક શબ્દો સમજાવો હરિયાળી ક્રાંતિ અને ઓપરેશન વિજય. પ્રશ્ન નંબર અગિયાર, બાળમજૂરી સજાપાત્ર ગુનો છે, સમજાવો. તો આની અંદર મિત્રો સૌથી વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન પ્રશ્ન નંબર સાત છે, જે પૂછાવાની શક્યતા સૌથી વધુ છે, તેથી તે વધારે તૈયાર કરવો. તો આગળ વધીએ. પ્રશ્ન નંબર બાર, સરકારના અંગો કેટલા અને કયા કયા છે? પ્રશ્ન નંબર તેર, સંકલ્પના સમજાવો ઘાટ દ્વીપકલ્પ. પ્રશ્ન નંબર ચૌદ, ભારતના પ્રાકૃતિક વિભાગો કેટલા છે, કયા કયા? પ્રશ્ન નંબર પંદર, જંગલોનું પર્યાવરણની દ્રષ્ટિએ મહત્વ જણાવો. પ્રશ્ન નંબર સોળ, જંકશન પર કેટલા રંગના ટ્રાફિક સિગ્નલ હોય છે અને કયા કયા? તો આની અંદર સૌથી વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન નંબર પંદર છે, જેની પૂછાવાની શક્યતા સૌથી વધુ છે.
તો આગળ વધીએ. પ્રશ્ન નંબર સત્તર, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન જણાવો. પ્રશ્ન નંબર અઢાર, સ્વતંત્રતાનો હક સમજાવો. પ્રશ્ન નંબર ઓગણીસ, સ્વતંત્ર સર્વોચ્ચ અદાલતના મૂળભૂત ક્ષેત્રાધિકાર હેઠળની સત્તાઓ જણાવો. પ્રશ્ન નંબર વીસ, તફાવત આપો વીજાણુ માધ્યમ, મુદ્રિત માધ્યમ. પ્રશ્ન નંબર એકવીસ, ભારતના ઋતુચક્ર વિશે સમજાવો. આમાં સૌથી વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન એકવીસ છે. જો તમને આકૃતિ આવડતી હોય તો તે દોરવી પણ જરૂરી છે. તો આગળ વધીએ. પ્રશ્ન નંબર બાવીસ, ભૂકંપ સમયે શું કરવું જોઈએ? આની જગ્યાએ તે પણ પૂછાય કે ભૂકંપ સમયે શું ન કરવું જોઈએ. પ્રશ્ન નંબર ત્રેવીસ, ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો જણાવો. પ્રશ્ન નંબર ચોવીસ, કાશ્મીરનું એકીકરણ કેવી રીતે કરવામાં આવ્યું? પ્રશ્ન પચીસ, ગુપ્ત મતદાન એટલે શું? પ્રશ્ન નંબર છવ્વીસ, જંગલોની આર્થિક પેદાશ વિશે સમજાવો. પ્રશ્ન નંબર સત્યાવીસ, ભારતની વૈવિધ્યસભર વન્યજીવ સૃષ્ટિ વિશે સમજાવો. આમાં સૌથી વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન પ્રશ્ન નંબર ચોવીસ છે, જે સાતમા પાઠનો છે. તો આગળ વધીએ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારતીય સંસ્કૃતિમાં ગાયને શું કહે છે? આનો જવાબ છે ગાયને માતા કહે છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ભારતનો નકશો એટલે કે ભારતની નદીઓ, પર્વતો, પર્વતમાળાઓ વગેરે નકશા. પ્રશ્ન નંબર ત્રીસ, પ્લાસીનું યુદ્ધ. આ પણ સૌથી વધારે પૂછાવાની શક્યતાવાળો પ્રશ્ન છે, તો તેથી આને પણ વધારે તૈયાર કરવો. તો મિત્રો, આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો અને મારી channel at the rate education master ઇઠ્યોતેરને subscribe કરો અને છેલ્લે કોમેન્ટ જરૂરથી કરજો કે આ ત્રીસ પ્રશ્નોમાંથી તમારી પરીક્ષામાં કેટલા પ્રશ્નો આવ્યા હતા. નમસ્કાર, બેસ્ટ ઓફ લક.